નમસ્કાર દર્શક મિત્રો, Seva Shakti યુટ્યુબ ચેનલમાં આપ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું ભાવેશ પરમાર. આજે જન્માષ્ટમી છે, તો આ વીડિયો જ્યારે રિલીઝ થશે ત્યારે જન્માષ્ટમી જતી રહી છે. તો જન્માષ્ટમી નિમિત્તે હું આ જગ્યા ઉપર આવ્યો છું, આશીર્વાદ માનવ મંદિર સેવા આશ્રમમાં. તો આપણે આ આશ્રમની અંદર જાણવાનું છે કે શું શું સુવિધાઓ છે, પ્રભુજીઓને કઈ રીતે રાખવામાં આવે છે અને અહીંના ટ્રસ્ટી નરેશભાઈની સાથે આપણે વાતચીત કરવાની છે અને નરેશભાઈની પાસેથી માહિતી લઈ અને આગળ આપણે વિડીયોને વધારશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને આ એક લાઈક શેર કરવાથી વીડિયો આગળ ચાલશે અને જેનાથી અન્ય કોઈ વ્યક્તિની મદદની જરૂર હશે એ વ્યક્તિ અહીંયા સુધી પહોંચી શકશે. તો હવે આપણે વિડીયોમાં આગળ જઈ અને જોઈએ શું શું સુવિધાઓ છે અને કેવી કેવી સુવિધાઓ છે અને કઈ રીતે પ્રભુજીને સાચવવામાં આવે છે. આવો મારી સાથે.
નમસ્કાર નરેશ.
નમસ્કાર.
Seva Shakti યુટ્યુબ ચેનલમાંથી હું ભાવેશ પરમાર. દર્શકોને તમારો પૂરો પરિચય આપશો પહેલા?
મારું નામ નરેશભાઈ ગોધાણી છે અને માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની અંદર હું પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું.
નરેશભાઈ, આપણે આ આશ્રમની સ્થાપના ક્યારે થઈ?
આશ્રમની સેવાની શરૂઆત તો બે હજાર સાતમાં એક બનાવ બનેલો અને એ બનાવને લઈ અને પાંચ સાત મિત્રોથી અમે સેવા ચાલુ કરેલી.
શરૂઆત શરૂઆતમાં કોઈ પણ વસ્તુ સંઘર્ષ વગર ચાલુ નથી થતી, તો શરૂઆતમાં તમને કઈ કઈ સમસ્યાઓ આવી હતી ચાલુ કરવામાં?
સેવાના કાર્યની અંદર તો સંઘર્ષ તો બહુ આવે નહીં, કારણ કે આત્માના ભાવથી કોઈ પણ કાર્ય કરવામાં આવે તો આપણી જોડે ઈશ્વર જ હોય છે. પણ અમે ત્યાં લસકાણા ડાયમંડ નગર કામરેજ, ત્યાં એક નિરાધાર બિનવારસી બેનને પ્રસૂતિ ફૂટપાથ ઉપર થયેલી અને એમને સિવિલમાં દાખલ કરી અને એમને સરસ મજાની ફૂટપાથ ઉપર દીકરી જન્મ આપેલો અને એ બધા કિસ્સામાંથી આ અમે પાંચ સાત જણાને સેવાનો પાયો થપાણેલો.
શરૂઆત પ્રેરણા, હા, પ્રેરણા મળીને
હા, ત્યારબાદ જે બનાવ બનેલો અને પછી અમે પાંચ વર્ષ ફૂટ જે રોડ ઉપર અલગ અલગ વિસ્તારમાં સિટી, સુરત સિટી વિસ્તારમાં દર રવિવારે અમે બધા મિત્રો, હું, નરેશભાઈ, સુનિલભાઈ પટેલ, પરેશભાઈ ગોધાણી, કિશોરભાઈ ગજેરા, એ બધા અમારા ટ્રસ્ટીઓ જ છે, જયરામ ભગત અને ઘણા સેવા સાથીઓ.
દર રવિવારે નીકળતા જે રોડ ઉપર નિરાધાર પીડિત બહેનો કે ભાઈઓ હોય તેને જાતે વાળ કાપવાના, નવરાવા, ધોવરાવાના અને જરૂરિયાત લાગે તો અમને હોસ્પિટલે દાખલ કરતા. અને એથી વધારે કોઈ યંગ બહેનો અને આ તે હોય તો અમે તે બહેનોને પાલીતાણા ભીમેશ્વર મહાદેવ ટ્રસ્ટ, જે કે આપણી સેવા સંસ્થાની સાથે સંકળાયેલા, અને ત્યાં અમે રિપેર કરતા. આ ચાર વર્ષની સેવા કર્યા પછી કે ભાઈ કાયમનો રોટલો ને કાયમનો ઓટલો મળી રહે એ માટે બધા મિત્રોએ અમે જગ્યા નાની એની ગોતતા હતા, ભાડેથી કે પરમેનન્ટથી. અમે કોઈ ફંડ ફાળો તો કરતા નહીં, એટલે બેલેન્સ તો હતી નહીં. એ અરસામાં ગૌ પ્રેમી અમને એમની જગ્યા આપી અમને, અને એ જગ્યામાં અમે સાત વ્યક્તિથી સેવાની બે હજાર બારમાં પાયો નખાણો.
હા, શરૂ. હાલમાં અહીંયા કેટલા લોકો?
લાલજીભાઈ બાઢડા, લાલજીભાઈ બાઢડાનો ગૌ પ્રેમી છે અને એમની જગ્યા અંજની ઇન્ડસ્ટ્રીઝની સામે હતી અને અમને વિના મૂલ્યે કે સંસ્થાના હિત માટે વાપરવા આપી અને બે હજાર સાત થી સાત દસ પ્રભુજી ત્યાં સેવાની શરૂઆત કરી.
હા, લાલજીભાઈ
ત્યાં ચાર વર્ષ ત્યાં સંસ્થા ચલાવી અને ત્યારબાદ આપણે જગ્યાનું ખરીદી કરી સમાજના સહકારથી અને નામી અનામી બધા લોકોના સહકારથી આ ભવનનો પાયો નખાણો.
હમ
અને આપણા મુખ્ય દાતા મનહરભાઈ કાકડિયા, મનહરભાઈ સાસપરા, અનુકાકા તેજાણી, ઘણા ઘણા એવા નાના અનામી આપણે દાતાઓ છે કે દરેક વ્યક્તિના નામ લેવી તો ઘણા પણ થાય, પણ દરેક વ્યક્તિનું કઈ ને કઈ યોગદાન છે.
મોટી હસ્તી. હમ યોગદાન છે.
અને અહીંયા હાલ છસો ને સિત્તેર પ્રભુજી સ્ટાફ સાથે આશ્રય લઈ રહ્યા છે બહેનો અને ભાઈઓ.
અને બંનેનો વિભાગ અલગ અલગ જ છે.
બહેનો ભાઈઓનો તમામ ડિપાર્ટમેન્ટ અલગ, જમવાથી માંડીને રહેવાનું, જમવાનું, નાવા ધોવાનું, એકસો ને સાત સીસીટીવી કેમેરા સહિત અલગ સુવિધા અલગ સુવિધાઓ અહીંયા છે.
એ સિવાય આશ્રમની અંદર શું શું સુવિધાઓ છે?
આશ્રમની અંદર ડોક્ટરી વિભાગ છે, ફિઝિયોથેરાપી સેન્ટર છે કે કોઈ પણ પ્રભુજીને સેવાની જરૂરિયાત હોય તો ફિઝિયોથેરાપી ત્રણ ડોક્ટરો છે, એક ફેમિલી ડોક્ટર સવાર સાંજ આવે છે, માનસિક વિભાગ ડોક્ટર મેહુલભાઈ લુહાર દર મંગળવારે સેવા આપી રહ્યા છે અને ત્રણ ફિઝિયોથેરાપી ડોક્ટર, એક ફેમિલી ડોક્ટર સંજયભાઈ પટેલ.
હા,
દરેક પ્રભુજીની માટે કે જે ઘરથી વિકુટા પડી ગયા હોય તો એનો પોતાનો પરિવાર મળી રહે એની માટે કાઉન્સેલિંગ માટે કર્મચારી રાખેલા છે પંકજસિંહ. આવી બધી સેવા
પછી જેમ મેં તમને આગળ સવાલ, હવે આપણે અંદર જઈ અને આગળ હું તમને સવાલ પૂછતો રહીશ અને આશ્રમની હવે આપણે એક નાની વિઝિટ કરીએ.
હા હા હા,
હું દર્શક મિત્રોને જણાવી દઉં. હવે આપણે આ વિડીયોમાં આગળ જઈ અને આગળ જઈ અને મહિલા વિભાગ અને પુરુષ વિભાગ બંનેની મુલાકાત કરીએ, બંનેના મેડિકલ સ્ટાફની મુલાકાત કરીએ, મેડિકલની સુવિધાઓ જોઈએ અને કોઈ પણ વ્યક્તિ આશ્રમની અંદર દાન આપવા અથવા આશ્રમની વિઝિટ કરવા માટે આવવા માંગતા હોય તો અહીંયા એડ્રેસ અને મોબાઈલ નંબર બંને દેખાય છે. ટ્રસ્ટીઓની સાથે અમારે વાતચીત થઈ છે અને આગળ પણ આપણે વાતચીત ચાલુ રાખીશું. તો હવે આપણે આગળ જઈએ, મહિલા વિભાગ અને પુરુષ વિભાગની મુલાકાત કરીએ. વિડીયો તમને પસંદ આવે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો નરેશભાઈ આપણી સાથે જ રહેશે અને નરેશભાઈ આપણને આગળ બધા ડિપાર્ટમેન્ટની મુલાકાત કરાવશે. તો વિડીયોને વધુ આગળ લાઈક શેર કરજો, જેનાથી અન્ય કોઈ પણ વ્યક્તિ જેને મદદની જરૂર છે તે અહીંયા સુધી પહોંચી શકે. અને તમે પણ જો મદદ કરવા માંગતા હોય તો અહીંયા કોઈ પણ જાતના પૈસા લેવામાં આવતા નથી. અને જો તમારે દાન કરવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ આવી શકો છો અથવા આ મોબાઈલ નંબર ઉપર તમે કોલ કરી અને એમની પાસેથી બેંકની ડિટેલ તમે લઈ શકો છો. હવે આપણે આગળ જઈએ, મેડિકલ વિભાગ જોઈએ અને ખાવા પીવાના જે બધું અત્યારે ચાલુ છે એ બધું જોઈએ. હું તમને વિડીયોમાં આગળ મળું છું, આવો મારી સાથે.
આ બધાની રજિસ્ટર હોય નંબર. આ દાદા છે, સાતમા મહિનામાં બે હજાર ચોવીસે આવ્યા છે.
હા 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 હાલની પોઝિશન છે.
આ આવેલ પોઝિશન છે, આ સારવાર પછી, આ પછી અંદર આ રીતનું હોય.
હા હા હા
પછી આ કોમ્પ્યુટર ડેટા હોય, ક્યાંથી લાવ્યા, કયા પોલીસ સ્ટેશનની હદમાંથી, પછી એના રિપોર્ટ થાય બ્લડના એના.
હા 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 હા
આ દરેક જે પ્રભુજી અંદર એન્ટર થાય ને એને દરેકની એક ફાઇલ બને.
હા હા
પછી આ સત્યાવીસ તારીખ આજે છે તો સત્યાવીસ તારીખના ડેટા હોય કે શું તકલીફ છે, આ ગોવિંદ નીલમ છે, તાવ આવે છે, અશોક ખેસ આવે છે, આ ઝાડા છે, તાવ છે, ઝાડા તાવ.
હા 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 હા
સાત વ્યક્તિને ડૉક્ટરને બતાવવાનું હોય.
હમ હમ હમ
સિવિલમાં કોઈ એડમિટ કર્યું હોય ત્યાં લખ્યું હોય. આ અમારે નર્સિંગ વિભાગ સંભાળે.
ઓકે. હમ હમ તો નરેશભાઈ, આ વિભાગ પુરુષોનો છે.
હા,
હા, આ વિભાગની અંદર વૃદ્ધો પણ છે અને મંદબુદ્ધિના પ્રભુજી પણ.
દિવ્યાંગ, મંદબુદ્ધિ શબ્દ આપણે દિવ્યાંગ.
હા, દિવ્યાંગ નથી વાપરતો, દિવ્યાંગ છે, મારી ભૂલ થઈ ગઈ.
હા,
તો આ અહીંયા કેટલા લોકો છે હાજરમાં?
આપણે સાતસો ને સિત્તેર સ્ટાફ સાથે પ્રભુજી છે. આ બધા પચાસ સિત્તેર વર્ષ ઉપરના, જે કોઈને પેરાલિસિસ હોય, કોઈ ફ્રેક્ચર થઈ ગયેલા હોય, ચાલી ન શકતા, એને અહીંયા જ જમવાનું આપવામાં આવે.
હમ હમ
કે જેવા કે આ ભાઈને પેરાલિસિસની તકલીફ છે, પગે ફ્રેક્ચર છે, તો એમને અલગ વોર્ડ છે બધાને.
હા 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 હા
આ લોકો આમ નિરાધાર જ છે, કોઈ વાલી વારસોને આપણે અહીંયા રાખવામાં આવતા નથી.
હા હા. અને કોઈ જાતિ બાધા?
નહીં, જાતિવાદ નહીં, કોઈ પણ સમાજની વ્યક્તિ હોય.
પછી કોઈ પણ અન્ય વ્યક્તિ મારી જેવો કોઈ પણ કોઈ રસ્તામાં મળી ગયો હોય તો એને લઈને અહીંયા મૂકવા આવવા માંગતા હોય તો એની શું પ્રોસેસ છે?
હા, કોઈ પણ દરિદ્ર નારાયણ પ્રભુજી રોડે રઝળતા ભટકતા તમને જોવા મળે તો તમે સંસ્થાનો કોન્ટેક્ટ કરી શકો. સંસ્થાનો કોન્ટેક્ટ કરીને અમારી ગાડી ત્યાં પહોંચે ત્યાં સુધી તમારે વેઇટ કરવાનું અને નજીકનું જે પોલીસ સ્ટેશન લાગતું હોય ત્યાં આપણે લખાઈ દેવાનું કે આ વ્યક્તિને સારવાર અર્થે માનવ સેવા આશ્રમમાં.
હા, મોકલીએ. હા,
હા, એટલે કાયદાની અંદર રહીને આપણે કામ કરવાનું.
પછી એ વ્યક્તિની કોઈ કોઈ વ્યક્તિ દાવો કરે કે અમારા ફેમિલી મેમ્બર છે તો એમને સોંપી દેવામાં આવે છે?
ફેમિલી મેમ્બર અમે જ અમારે કાઉન્સેલિંગ રાખેલા છે પંકજસિંહ, એ તપાસ જ કરે ઓનલાઈન આ તે નેટ ઉપર, તો એનું વતનનું એડ્રેસ કે કોઈ મળે અને સ્વીકારવાલ હોય તો એને તો સોંપી દેવાના, અને સ્વીકારવાલ ન હોય તો અમે તો પરિવાર છીએ જ.
હા. હમ હમ. હા, અમે સાચી.
હા
અહીંથી આપણે આગળ મેડિકલ વિભાગમાં જઈશું અને મિત્રો આ છે નરેશભાઈ અને નરેશભાઈ આપણને આશ્રમની ટૂર કરાવે છે, તમે જોતા જ આવ્યા છો.
હા.
તો હવે આપણે આગળ જઈએ અને જમવાનું થોડું બધું જાણીએ. નરેશભાઈને હજી આગળ આપણે સવાલ પૂછ્યું કે ક્યારે સ્થાપના થઈ ને એવા બધા નાના મોટા. આવો મારી સાથે. તો મિત્રો હવે આપણે કરિયાણા વિભાગમાં આવી ગયા છીએ. ફરસાણ અને કરિયાણા અહીંયા બંને રાખ્યું, કરિયાણું બંને વસ્તુ રાખી છે. તો આપણે ભાઈને પૂછતા જઈશું અને ભાઈની સાથે આગળ આપણે વાતચીત કરીશું. આપકા નામ ક્યા હૈ?
मेरा नाम पंकज सिंह है और मैं इस संस्था में सोशल वर्कर हूँ। जो प्रभु जी रोड साइड हमारे संस्था में लाए जाते हैं, किसी भी गंभीर हालत में, मानसिक डिस्टर्ब, बड़े बड़े खराब स्थिति में आते हैं, तो ऐसे प्रभु जी का जब दवा इलाज चलता है तो हम उनका उनसे बातचीत करते हैं, उनका घर का पता करते हैं। और पर्सनल मेरा यही काम है कि उनका परिवार से उनको मिलाना, तो मेरा काम यही है, कम से कम यही है सर।
आपका काम बहुत ही अच्छा है और मैं
करीब इधर से प्रभु जी करीब चालीस चालीस साल बाद, करीब पच्चीस साल बाद, अभी इधर से का हर दिन ऐसे जाते रहते हैं, दो दिन तीन दिन में जो प्रभु जी को पता चलता है घर वाले आते हैं लेने के लिए, नहीं आना होता तो फिर पहुंचाने भी जाते हैं अपने एम्बुलेंस से। तो ऐसे हमारा कार्य है। और ये आप जो देख रहे हैं
इसमें क्या क्या रखा है?
इसमें जैसे गेहूं रखा हुआ है, चावल रखा हुआ है, और सूखे जैसे नाश्ते होते हैं, सूखा नाश्ता रखा हुआ है, ये आप देख सकते हो, पीछे भी आप देख सकते हो।
हम्म
ये करीब एक हफ्ता दस दिन पाँच दिन के लिए चलने के लिए ये सूखा नाश्ता भी, हाँ सब जैसे सूखा नाश्ता बोलते हैं ना, वो मुमरा सुमरा सब चलता है।
ये तो फरसाण है ना, फरसाण। हाँ
और जो भी नाश्ता है, पोहा, नॉर्मल नाश्ता जो सबके घर पे मिलता है वो इधर कंटिन्यू बनते रहता है।
મિત્રો, પોહા એટલે બટેકા પૌવા થાય છે, એટલે હિન્દીમાં એને પોહા કહેવામાં આવે છે. જે લોકોને જાણકારી ન હોય એના માટે છે આ મારો કહેવાનો.
उपमा को क्या बोलते होगे?
ઉપમા કો ઉપમા ही બોલતે हैं.
उपमा, उपमा भी बनता है, जैसे भी होता है आपका सब, हाँ सब कुछ दिया जाता है, डेली चेंज रहता है कुछ ना कुछ।
हाँ, हमारे ગુજરાત.
आप इ- इधर कितने टाइम से हो पंकज भाई?
मैं मेरे को तो करीब मैं दो हज़ार इक्कीस से ज्वाइन किया हूँ इधर।
और आपका अनुभव कैसा रहा इस आश्रम में? कैसे कैसे लोग आते हैं? मतलब दिल में दुख तो होता होगा कि
ये इधर जो कष्ट तो होता है, मगर सबसे बड़ी खुशी मेरे को ये होता है किसी का परिवार मिलाते हैं, किसी को मिलते हैं तो काफी अच्छा लगता है कि कोई भी इंसान जो रोड पे है, मैं सबको कहना चाहूंगा कि वो भी किसी के कोख से जन्मा होगा, किसी का बच्चा होगा, किसी का भाई होगा, किसी के पिताजी होंगे, किसी की माताजी होंगे। ऐसे रोड पे हम लोग देखते हैं, काफी लोग देखते हैं, फिर बड़े गंदे हालत में, कोई ये नहीं सोचता है कि वो किसी का परिवार है, कहीं से भटका होगा, किसी कारण रोड पे है, कि रोड पे तो कोई नहीं रहना चाहता। हम कोई रोड में ऐसा इंसान नहीं होगा कि हम रोड पे रहना चाहें। तो ऐसे लोग को जब संस्था में ला के दवा इलाज किया जाता है तो काफी सुकून मिलता है जब परिवार मिलन करते हैं। हमें यहाँ से बुल्ढाना डिस्ट्रिक्ट के आज से करीब चालीस साल पहले परिवार मिलन किए हैं, जो कि अपना दिव्य भास्कर न्यूज में भी आया था। ऐसे ही महाराष्ट्र में और मैं गया था तो दैनिक जागरण में आया था, तो उधर पच्चीस साल बाद भाई गया था, घर पहुंचा था। उसके पत्नी मर चुकी थी, बहन थी, यानी जो हमारे पास थे उनके बहन से परिवार मिलन किया है, उसकी बेटी की शादी उसकी बहन ने किया था। यानी काफी आ, दिल को सुकून पहुंचता है कि किसी का परिवार हमने मिला है, भगवान ऊपर वाला बहुत बड़ी बात है कि कहीं परिवार मिल जाए, बहुत अच्छी बात रहती है ना।
हाँ, किसी को मिलाना अच्छी बात।
और काफी दूर दूर से भी, नेपाल तक यहाँ से परिवार मिलन किया गया है, और चेन्नई से भी लोग आए थे, अभी वेस्ट बंगाल साइड से भी आए थे। ऐसे काफी परिवार मिलन इधर से किया गया है सर।
मतलब कि किसी की नात जात या राज्य देखा नहीं जाता, पूरा देश अपना है, घर है पूरा देश, और सब इंसान अपने भाई बहन है,
नहीं नहीं, अब, अब घर अपना है, अपना क्या है, सब भाई बहन है। हम ये नहीं है कि ये कौन जात का है, वो पूछ के नहीं उठाते हैं, उनको तकलीफ है वो पूछ के, इंसान है उसके वजह से, उस वजह से हम लोग उसको उठाते हैं।
इंसान है। हाँ, उसको तकलीफ, उसकी तकलीफ देखी जाए। તો મિત્ર, આ હતા પંકજભાઈ, અને પંકજભાઈ આપણને ખૂબ સારી માહિતી આપી અને પંકજભાઈ હજી આપણી સાથે આગળ પણ માહિતીમાં આવતા રહેશે. અને આપણે જોઈએ પંકજભાઈની સાથે અ, કેવું કેવું હજી આપણે જોઈએ છે. આજે આપણે અહીંયાથી ફ્રીજ કોલ્ડ કોલ્ડ સ્ટોરેજમાં જઈશું. તો અ, મિત્રો, હવે જે મારી પાછળ છે એ કોલ્ડ સ્ટોરેજ છે. એની અંદર શાકભાજી અને અ, જે બે ચાર દિવસમાં બગડી જાય એવી વસ્તુ હોય તો એ બગડે નહીં, ખરાબ ના થાય. અને અમુક શાકભાજી સ્ટોરેજ કરવા પડે તો એ એની માટે અહીં સ્ટોરેજ બનાવેલું છે. તો આપણે સ્ટોરેજ ની અંદર જઈ અને જોઈએ શું શું છે.
एक हफ्ते पंद्रह दिन तक आराम से रहता है। आ जाओ।
અરે વાહ.
ये तो देखिए वो बना था ना थोड़ा, तो अभी क्या है, इसको रखा गया, ये खराब नहीं होगा।
હમ.
वड़ा बोलते हैं ना, कल बना था, अभी क्या है इसको फिर शाम को बना के दे सकते हैं, खराब नहीं होगा।
हाँ वड़ा वड़ा,
आप कूलिंग देख ही रहे हो किस हिसाब से, इसमें करीब पंद्रह दिन एक हफ्ता के सब्जी रख सकते हैं।
अरे बढ़िया कूलिंग है।
और जैसे इधर रखा हुआ है साग भाजी देख सकते हैं पूरा, जो भी कुछ खराब होगा एक हफ्ते तक कम से कम चलेगा, ये कुछ नहीं रखा हुआ है। इधर दूध और छाछ वगैरह जो भी आते हैं पूरा रखा हुआ है। और
ફ્રૂટ પણ છે, ફ્રૂટ भी है, ફ્રૂટ.
फ्रूट भी है, दूध है, छाछ है, सब्जी भाजी जो एक हफ्ते पंद्रह दिन के लिए हम लोग एक और मंडी से आता है तो सब इसमें रखा जाता है, कुछ खराब है।
ખરેખર મિત્રો ખૂબ જ ઠંડુ છે આ, અને આની અંદર બધા શાકભાજી તમે જોયા છે. તો હવે આપણે આગળ જઈએ અને આશ્રમની વિઝિટ કરીએ. તો મિત્રો હવે આપણે રસોડાથી અને નરેશભાઈને મુલાકાત કરી અને હવે આપણે ફિઝિયોથેરાપી રૂમ જે બને છે એનું કામ પ્રગતિમાં છે અને ઘણું ખરું તૈયાર થઈ ગયું છે. તો આ છે ફિઝિયોથેરાપી રૂમ અને એની અંદર એક્સરસાઇઝ કરવા માટે સારા સારી વસ્તુઓ મૂકી છે. હું કેમેરામેનને કહીશ કે આગળ આવી અને તેઓ બતાવી દે અને પંકજભાઈ એમના વિશે થોડી માહિતી આપી દે.
यहाँ की जैसे कि जो प्रभु जी चल फिर नहीं सकते हैं, हाथ जकड़ गया, ऐसे है, फिजियोथेरेपी के तीन डॉक्टर आते हैं इधर है, सुबह और शाम दोनों समय इन, इनका एक्सरसाइज किया जा, करवाया जाता है फिजियोथेरेपी, और उस पर ठीक भी हो जाते हैं तो फिर घर जाने लायक, जैसे वो खड़े नहीं हो सकते, चल नहीं सकते हैं, कुछ का हाथ काम नहीं करता है, उसी के लिए फिजियोथेरेपी कराया जाता है। तो उनका ट्रीटमेंट चलता है, तो उसके दौरान वो ठीक भी हो जाते हैं, तो फिर घर जाने में थोड़ा अच्छा रहता है। तो इस पे कंटिन्यू
इसका इसका कार्य कब तक खत्म होगा?
अभी तो चालू है। इधर पीछे हॉस्पिटल भी पूरा हॉस्पिटल का पूरा ये है, ये फिजियोथेरेपी है, जैसे आगे देख सकते हैं सब बोर्ड पे लिखा हुआ नर्सिंग हो, डॉक्टर ऑफिस, ऐसे धीरे धीरे सब कुछ सुविधा किया जा रहा है कि जैसे जो गंभीर हालत में प्रभु जी हमको मिले तो उनको तुरंत ट्रीटमेंट इलाज इधर हम लोग चालू किया जा सके।
हम्म हम्म। हाँ, ये लेबोरेटरी लिखा है, नर्सिंग रूम, डॉक्टर काउंसलिंग।
और जो हमको गंभीर हालत में अभी भी मिलते हैं तो अपने यहाँ भी करते हैं, प्लस सिविल हॉस्पिटल भी लेके हम जा, जाते हैं, जो हमारे पास सुविधा नहीं है। अब आने वाले समय पे हमारे ट्रस्टी लोगों के द्वारा भाई ये सुविधा किया जाएगा और कोशिश है जितना जल्दी हो सके।
हाँ,
जैसे अभी टीबी के पेशेंट भी हमारे पास कुछ हैं तो उनको टीबी वार्ड में मेल फीमेल दोनों रखा गया है। जैसे कि अभी काम ये चल रहा है अपना, और अलग अलग सब रूम है, एक्सरे रूम भी बनाया जा रहा है, और सब कोशिश है कि सब कुछ कर जाए।
हम्म, काउंसलिंग મહિલાઓ.
अब जैसे इसे महिला टीबी पेशेंट है, जो टीबी का रिपोर्ट आया है तो उनका दवा इलाज इधर अलग रख के ये महिला रूम है।
હું કેમેરામેનને કહીશ કે આગળ તેઓ એક સીન લઈ લે. અહીંયા ટીબી વિભાગ છે, મહિલાઓ વોર્ડ માટે છે અને અહીંયા મહિલાઓ છે જે હાલમાં તાળું માર્યું છે કે પ્રભુજીની માનસિક સ્થિતિ થોડી ખરાબ હોય છે એટલા માટે તાળું મારીને રાખવું પડે છે.
अब इधर जैसे पुरुष डिपार्टमेंट है, अभी काफी जो ठीक हो जाते हैं तो उनको तो आगे वार्ड में।
અને આ પુરુષ વિભાગ છે. यहाँ पर भी ये टीबी वाले मरीज है
हाँ, ये टीबी वाले हैं, इनको और प्रभु जी से अलग रखा जाता है थोड़ा कि इन्फेक्शन ना फैले, कोई ना हो।
ताकि इन्फेक्शन ना फैले। हाँ,
हाँ, और दवा भी होता है, जब ठीक हो जाते हैं तो उनको उधर फिर शिफ्ट कर देते हैं टीबी।
अच्छा।
ऐसे सब बेड भरा हुआ था, काफी ठीक हो गए, सब उधर हो गए हैं।
तो पंकज भाई, आपने जो जानकारी हमें दी और जो हमको आश्रम की विजिट कराई उसके लिए आपका बहुत बहुत शुक्रिया।
आपका भी
मैं भावेश परमार हूं और भगवान से प्रार्थना करूंगा कि आप ऐसी ही सेवा के कार्य करते रहे और आगे भी आपको भगवान ये सब देखने की ताकत और शक्ति दे, क्योंकि ये सब देखना नहीं, ये सब देखना भी एक हिम्मत की बात होती है, क्योंकि मैं इंजेक्शन मारता है ना किसी को, वो भी मैं देख नहीं पाता, इंजेक्शन लगता है ना तो।
आप लोगों की कृपा से हो रहा है सर ये सब। जी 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 नहीं, इधर तो जैसे जैसे प्रभु जी आए हैं कि अभी तीन दिन पहले आए, ये पूरा सड़ा हुआ है प्रभु जी का, दोनों अभी भी है हमारे पास, दोनों ये सड़ा हुआ है। अब वो रोड पे कुछ हो नहीं पा रहा था, अभी तो खा पी रहे हैं, अच्छा चलना, उनका जो है पट्टी वगैरह हो रहा है, ड्रेसिंग, अब चल फिर रहे हैं, मानसिक पूरे डिस्टर्ब है।
અચ્છા.
अब पूरा एकदम जैसे कोई देख क्या कोई उनको टच भी नहीं कर पाएगा, इस हालत में है। अब मगर अभी काफी सुधार हो गया है तीन चार दिन में, अब ड्रेसिंग वगैरह हो रहा है, उनको सुविधा मिलने लग गया तो अच्छे से अभी है।
તો યુટ્યુબની ગાઈડલાઈનને લીધે હું એ સીન તમને બતાવી નહીં શકું જે પંકજભાઈએ કીધું એ. એટલે હવે આપણે આગળના બધા સીન જોઈએ, પાછળના સીન જોઈએ અને વીડિયો પૂરો કરવાની કોશિશ કરીએ. તો આવો મારી સાથે. તો દર્શક મિત્રો, આ હતો માનવ મંદિરનો અમારો એક નાનો એવો વીડિયો જે અમે જાતે વિઝિટ કરી અને તમને પણ સાથે રાખીને વિઝિટ કરાવવાની કોશિશ કરી. તો વીડિયો પસંદ આવ્યો હોય તો આને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ વીડિયો અમારો ફેસબુક પેજ ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને લાઈક શેર કરજો અને આમાં પણ વિડીયોને શેર કરજો. અને આ વીડિયો પહેલાં અમે યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કર્યો હતો. યુટ્યુબ ચેનલ ઉપર અમે પંદર દિવસ પહેલાં અપલોડ કરીએ છીએ, ત્યારબાદ અમે આ વિડીયોને ફેસબુક ઉપર અપલોડ કરીએ છીએ. તો અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લ્યો, જ્યાંથી જે પણ કંઈ ઇન્કમ થાય છે એ અમે આગળ ગરીબોને ટિફિન દેવાના ને એવા બધા કામ કરીએ છીએ, જે તમને અમારી ચેનલમાં વીડિયો મળી જશે બધા. અને અમારી બીજી ચેનલ છે જેની અંદર અમે મંદિરોના દર્શન કરાવીએ છીએ. તો મંદિરોને તમારે દર્શન કરવા હોય તો અમારી ભાવેશ the vlog નામની ચેનલ છે, એને પણ તમે લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. અને ફેસબુક પર પણ ભાવેશ the vlog નામનું પેજ છે, એમાં પણ તમે જઈ શકો છો અને એમાં પણ તમે વિડીયોને જોઈ શકો છો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. અને હું તમને વધુ એક નવા વિડીયોમાં મળીશ, ત્યાં સુધી મને રજા આપો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.